જૂનાગઢના ગિરનાર પર્વત પરના ઝરણાઓ ફરીથી જીવંત થયા છે. ઉપરવાસના વરસાદમાં ભારે વરસાદથી ગિરનાર પર્વત ઉપરના ઝરણાઓમાં પાણીની આવક વધી છે, જેના કારણે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. પહાડ પરથી વહેતા ઝરણાના દ્રશ્યો ગિરનાર રોપવે પરથી કેમેરામાં કેદ થયા છે. તો અંબાજી મંદિર પરિસર ખાતે પણ ભાવિકોનો ધસારો જોવા મળ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગિરનાર પર્વત પરના છે. પર્વત પરથી તળેટી સુધી જે ઝરણાઓ છે તે ફરી એક વખત જીવંત બન્યા છે. વરસાદને કારણે ઉપરવાસમાં નવા નીરની આવક થતા આ ઝરણાઓ જીવંત બન્યા છે. જૂનાગઢના ગિરનાર પર્વતના આ નયનરમ્ય દ્રશ્યો જે પ્રવાસીઓએ કેમેરામાં કેદ કર્યા હતા, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઝરણાઓ ફરીથી જીવંત બન્યા છે. ગિરનાર પર્વત ઉપરના ઝરણાઓમાં પાણીની આવક વધી છે, જેના કારણે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. પહાડ પરથી વહેતા ઝરણાના દ્રશ્યો ગિરનાર રોપવે પરથી કેમેરામાં કેદ થયા છે. તો અંબાજી મંદિર પરિસર ખાતે પણ ભાવિકોનો ધસારો જોવા મળ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગિરનાર પર્વત પરના છે. પર્વત પરથી તળેટી સુધી જે ઝરણાઓ છે તે ફરી એક વખત જીવંત બન્યા છે. વરસાદને કારણે ઉપરવાસમાં નવા નીરની આવક થતા આ ઝરણાઓ જીવંત બન્યા છે. જૂનાગઢના ગિરનાર પર્વતના આ નયનરમ્ય દ્રશ્યો જે પ્રવાસીઓએ કેમેરામાં કેદ કર્યા હતા, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઝરણાઓ ફરીથી જીવંત બન્યા છે.